એમણે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. તમારા અસ્તિત્વનો તમારે આનંદ લેવો હોય તો કોઈનું પણ અહિત નહીં ઈચ્છવાનું. આમે તમારે ઈચ્છવાથી એનું થવાનું તો છે નહીં. Am I right or wrong? તમારા ઈચ્છવાથી એનું ખરાબ થવાનું નથી, અને તમે ઈચ્છા રાખ્યા કરશો એટલું તમારું અંતર બળ્યા કરશે. તો it is foolishness. એ મૂર્ખાઈ છે. એનો ધંધો ઘટે, એને ખોટ આવે, એના ઘરમાં કંઈક તકલીફ આવે, એવું તમે શું કામ વિચાર કરો છો? એનું તો થયું તો ન થયું, પણ તારું અંતર ડોળાઈ ગયું. You will not enjoy your family, your work, your office, your business. તમે તમારો આનંદ નહીં લઈ શકો. જમ્યા પછી આપણે કોઈ દિવસ પાર્ટીમાંથી પાછા આવતી વખતે વિચારીએ છીએ કે પેલો મારી બાજુમાં જમતો તો દસેક સમોસા ખાઈ ગયો, એને પચશે કે નહીં પચે, એવું વિચારીએ છીએ? આપણે આપણું જ વિચારીએ છીએ. એમ આપણે આપણું જ વિચારવાનું. ક્લિયર એટીટ્યુડ્સથી જીવવાનું. He is he, I am I. એ કદાચ મર્સિડીઝ ફેરવે છે તો એની મહેનત, એના ભાગ્ય. હું હુંડાઈ ફેરવું છું તો મારું મહેનત, મારી ભાગ્ય, એમાં મારે ક્યાં ઈર્ષા કરવાની છે? હા, હું પુરુષ પ્રયત્ન કરીશ, નીતિમત્તા રાખીને પ્રામાણિકતાથી મારા બધા રિસોર્સિસ લગાડીને મારું કામ કરીશ. બાકી એ એ છે, હું હું છું. He is he, I am I. Is a wonderful attitude ના? પશ્ચિમના જગતમાંથી એક આ અભિગમ તો શીખવા જેવો જ છે. This is called the pure Western attitude, American attitude. Is he, I am I. એ છે, હું છું. ઓકે. આપણે તો પેલા બપોરે નવરા હોય ને બારી ખોલે કોઈ સ્કૂટર વાળા લઈને જતો તો એમ ડોકિયા કરે, કોના ઘરે જાય, તારે શું છે? પણ જ્યાં સુધી સ્કૂટર પેલા સોસાયટીમાં કોના ઘર પાસે ઉભું રહે છે, ઊભું ના રહે ત્યાં એમ જોયા કરે. હા, તમે બધા આટલા ખુશ થાય એટલે બધી વાત તો સાચી લાગે છે નહીં? અને વન ડે ઇન્ટરનેશનલ કે T20 પૂરી થાય ને એટલે પાનના ગલ્લે કે સોસાયટીના નાકે ભેગો થાય કે એકચ્યુઅલી છે ને વિરાટ કોહલી રમતા જ નથી આવડતું. બોલ ઓફ સ્ટમ્પ ઉપર પીચ થયેલો, આઉટસાઇડ the off stump જતો હતો, આઉટસ્વિંગ હતો, away from the body. Virat Kohli આટલું રમ્યા, 2 ફૂટ બહાર જતો બોલ છોડી જ દેવાનો હતો તો વાઇડનો એક રન મળી જાત. Away from the body slash કરવા ગયા કટ લઈને પાછળ જતો રહ્યો. આટલું તો મને ખબર પડે છે, ખબર નહીં એને કેમ ના ખબર પડી. સારું, એને નથી ખબર પડતી, એમને ખબર નથી પડતી, એટલે હવે તને આવતી વખતે મોકલશું, બીજું શું? તને ખબર છે તું વિરાટ કોહલી ઉપર કોમેન્ટ કરે છે કે રોહિત શર્મા ઉપર, એ લોકો પેસ બોલ જે ફેસ કરે છે 95 to 98 miles per આવર્સની આ બધી ડિલિવરી હોય છે. એટલે 145 કિલોમીટરની સ્પીડે આ બધી ડિલિવરી પડતી હોય અને ટપ્પી પડીને 2 ફૂટ કટ થતી હોય આજુબાજુ. તારી જિંદગીમાં ત્યાં પેસ ફેસ નથી કરી, ખબર છે? અને તું ત્યાં દોઢ ડાયો થાય છે પાનની પિચકારી મારી.
અસ્તિત્વનો આનંદ લેવો હોય તો રિસ્ટ્રિક્ટ your self. થોડીક સમજણ પડવા માંડે એટલે કોમેન્ટ આપવા ના મંડાય. જેને ચોખ્ખી ગુજરાતી ભાષામાં શું કહેવાય, બધાને ખબર છે. Every Indian is a philosopher, એવી એક કહેવત છે. દરેક ભારતીય છે ને તત્વજ્ઞાની છે ને બધી જ ખબર હોય. વિરાટ કોહલી અત્યારે અહીંયા આવે તો આપણે બધા પાસે સેમીફાઇનલમાં ન્યુઝીલેન્ડ સામે જે મેચ હારી ગયા અને આપણે આ વખતે તો વર્લ્ડ કપ જીતી એવી પાવરફુલ ટીમ હતી, અને કેમ હાર્યા અને એમને શું ભૂલ કરીને શું નહોતું કરવા જોઈતું, શું કરવા જોઈએ, પાંચ પાંચ સલાહ આપણા બધા પાસે છે. છે કે નહીં? અને જો નરેન્દ્રભાઈ આવે 10 10 સલાહ. પણ તારું ઘર સરખું નથી ચાલતું, એ દેશ ચલાવે છે. તું રિસ્ટ્રિક્ટ લે, બી your self, તો અસ્તિત્વનો આનંદ રહી શકીશ. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત બહુ સરસ રીતે સમજાવતા અને પોતે અંતરદ્રષ્ટિ કરીને જીવવું. Am I right? Am I okay? Don't cross your limits. કોઈ વસ્તુ વિશે આપણને બે ચાર જ્ઞાન થઈ ગયું એટલે કે કોમેન્ટ આપવાનું શરૂ ના કરી દેવાય, નહીં તો તમને તમારા અસ્તિત્વનો અહેસાસ નહીં થાય ને આનંદ નહીં આવે. હવે આપણે કોલસાથી કોકની દિવાલ ઉપર ત્રણ સ્ટમ્પ દોરીને ક્રિકેટ રમીને મોટા થયા હોય અને ત્યાં આપણે વિરાટ કોહલી વિશે કોમેન્ટ આપીએ, આપણી કેટેગરી તો વિચારવી જોઈએ ને. આ કેવું થાય, પેલું રેકડીમાં લૂઝ મીઠું ઢગલો કરીને વેચવા ગામડામાં નીકળે ને, એ ઊભો ઊભો જો ચર્ચા કરે કે એકચ્યુઅલી Tata સન્સમાં હમણાં સાયરસ મિસ્ત્રીને જે પાછા લીધા ચેરમેન તરીકે, એ મારી દ્રષ્ટિએ તો, અલા તું આ રેકડીમાં મીઠું વેચે છે અને સાયરસ મિસ્ત્રી, આ તો નામ આવડી ગયું બહુ કહેવાય. 3-4 વર્ષના લીગલ બેટલ પછી ગઈકાલે પાછા સાયરસ મિસ્ત્રી ટાટા સન્સના ચેરમેન બન્યા, ફ્લેગશિપ કંપનીના, એટલે બહુ પ્રેસ્ટિજિયસ પોઝિશન કહેવાય. હવે એની તારે શું ચર્ચા કરવાની હોય એમ? એટલે what I mean to say, limit yourself. તમારો જે વેપાર હોય એમાં ખૂબ ઊંડા ઉતરો, તમારું જે કામ છે એમાં ખૂબ જાણો અને ખૂબ પ્રયત્ન કરો, એની ના નથી. બીજી બધી વાત તમે સામાન્ય જાણી રાખો, કારણ કે તમે એક નાગરિક છો, તમારે માહિતી જોઈએ. ટ્રમ્પનું ઇમ્પીચમેન્ટ આવ્યું હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સ, તમને માહિતી હોય છે. હવે સેનેટમાં એનું ટ્રાયલ શરૂ થશે, પણ સેનેટમાં તો હવે એમને રિપબ્લિકન્સની મેજોરિટી છે એટલે એમની પદ નહીં જાય. આ એક માહિતી, સામાન્ય માહિતી તમારે રાખી. પણ એકચ્યુઅલી છે ને, આ હોવું જોઈતું હતું, આ હોવું જોઈતું હતું ને આ હોવું જોઈતું હતું. તારે સુરતમાં બેઠા બેઠાનું કશું જ કામ નથી. પણ આપણી વૃત્તિ એવી થઈ ગઈ છે. કોઈક જાન જતી હોય ને સવારે 9 વાગે, તો એક તો મોડો ઉઠ્યો, બ્રશ કરતો કરતો ગંજીન પહેરી, લુંગી પહેરી અને ગેલેરીમાં ઊભો રહે અને ત્યાં બે વાર પાછું પેરાપેટ ઉપર થૂકે, સ્વચ્છ ભારત બગાડે અને આખી જાન પસાર થઈ જાય ને પછી અંદર આવીને વોશ બેસિનમાં કોગળો કરીને બે જામતા નથી.
તો એ બંને જણાએ તને પૂછીને ગોઠવ્યું હતું? અને ધારો કે બે જણાને જામ્યું નહીં અને છૂટું પડ્યું, તો એકાદાની જવાબદારી તારે છે. મૂકને માથાકૂટ, દોઢ ડાયો ના થઈશ. Unnecessarily we spend our mental energy, our time, we don't realize it. મેં પહેલા જ કહ્યું એમ, બહુ જ ઓછો સમય છે આપણી પાસે. 70 વર્ષ જીવશો તો 23 વર્ષો તમારા સુવામાં જવાના છે. તારી પાસે ટાઈમ જ નથી. તમારા અસ્તિત્વનો ઉત્સવ ઉજવવો હોય તો બી your self. મારી લાઈફ, મારું કામ, અને હા, સેવા ભાવના, નાની મોટી સંસ્થા, કંઈક સેવા ભાવના, એ બધું જ જીવનનો એક ક્રમ છે. પણ don't poke your nose everywhere. એક વાત યાદ રાખવાની, જીવનમાં કોઈ પણ સંજોગોમાં નીતિમત્તા અને પ્રામાણિકતા છોડવા નથી. એ બહુ દ્રઢ કરી રાખજો. હવે તો કાયદા કાનૂનના હાથ પણ લાંબા છે, સોશિયલ મીડિયા છે, અથવા તો internet is an express highway, lot of information. એટલે ક્યાંક ને ક્યાંક તો અંદર આવી જવાશે. અને દિન પ્રતિદિન રોજ ઇન્ડિયામાં સેંકડો સીસીટીવી પણ વધતા જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક તો આવી જશો જો ખોટું કરશો તો. એટલે રોજ સવાર ઉઠીને ત્રીજો વિચાર કરો કે ખોટું નથી કરવું, બસ. તો તમને તમારી પ્રગતિ શરૂઆતમાં ધીમી દેખાશે, પણ નક્કર થશે. તમે ખોટું નથી કરવું એવો નિર્ણય કરીને કંઈ ખોટું ન કરો તમારા વ્યવહારમાં, ધંધામાં, સંબંધોમાં, ક્યાંય પણ, તો ભગવાન પણ મજબૂર થઈ જાય તમને આપવા માટે. જેમ તમારા બે સંતાનો, એમાંથી બહુ જે ડાયો હોય ને સારું ભણતો હોય ને તમારું માનતો હોય, એની પર તમને પ્રેમ વધે કે ના વધે? એમ ભગવાનને પણ તમારા પ્રત્યે પ્રેમ વધે, તમે વધારે સારા કામ કરી શકો, તમે તમારા અસ્તિત્વનો આનંદ લઈ શકો. અને ખોટું કરશો તો પ્રશ્ન આવશે, આવશે અને આવશે જ. પ્રમુખ સ્વામી મહારાજ, જે સંસ્થામાંથી હું આવું છું, bapsswaminarayan સંસ્થા, એ દુનિયાની પ્રથમ 10 માંની એક એનજીઓ, સેવાભાવી સંસ્થા છે. અમારી સંસ્થાને યુનાઇટેડ નેશન્સ યુનોમાં એક પરમનન્ટ સીટ છે. અને તમે બધા અહીંયા અડાજણમાં એક મંદિર જોયું હશે, તાપીના કિનારે, ગુલાબી પથ્થરનું. અક્ષરધામ પણ જોયું હશે, ગાંધીનગર યા દિલ્હી. Yes or no? એવા નાના મોટા 1200 કેમ્પસ પ્રમુખ સ્વામી મહારાજ એકલા હાથે બાંધ્યા. અને હમણાં અહીંયા મંચ ઉપર અમે બેઠા હતા અને વાતચીત કરતા હતા, જગદીશભાઈએ મને વાત કરી કે મને પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી ખૂબ પ્રેરણા છે, કારણ કે 51 વર્ષની ઉંમરે તેમણે એમની કારકિર્દી ચાલુ કરી કહેવાય. Thereafter he did this. દિલ્હીનું અક્ષરધામ 110 એકર ઉપર છે, ભારતીય સંસ્કૃતિનું એક આદર્શ દર્શન. અત્યારે 265 એકર ઉપર અક્ષરધામ અમેરિકા રોબિન્સવિલેમાં બને છે.
જે 2022માં ઓગસ્ટમાં અમે ઉદ્ઘાટિત કરશું. ત્રીજું મોટું કેમ્પસ જોહાનસબર્ગ, સાઉથ આફ્રિકામાં બને છે. ચોથું સિડની, ઓસ્ટ્રેલિયામાં બને છે. અને એક બહુ જ મોટા સમાચાર તમે 4-5 દિવસ પહેલા સાંભળ્યા, 4-5 મહિના પહેલા સાંભળ્યા હશે કે અબુધાબીના રાજા his royal Highness Sheikh Zayed, એમણે BAPS સંસ્થાને, અમને 27 એકર જગ્યા દુબઈ અબુધાબી એક્સપ્રેસ highway ઉપર ગિફ્ટમાં, ડોનેશનમાં આપી. પહેલી વાર ઇતિહાસમાં પ્રસંગ બને છે, પહેલી વાર ઇતિહાસમાં પ્રસંગ બને છે. અને અક્ષરધામ તુલ્ય એક કેમ્પસ અમે ત્યાં 3 વર્ષમાં ઊભું કરશું. પરમ દિવસે એનું ખાતમુહૂર્ત થઈ ગયું અને ફાઉન્ડેશન માટેનું ખોદકામ શરૂ થઈ ગયું. ડેઝર્ટમાં બહુ બે મોટી આઈડિયોલોજી, બે બહુ મોટી વિચારધારા અને બે બહુ મોટી દુનિયાનું આ કોન્ફ્લુઅન્સ, આ મીટિંગ સેન્ટર બનવાનું છે. I think you understand what I'm talking. આટલું ભગીરથ કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું. 110 હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ અને કોલેજીસ બનાવી. અહીંયા પણ અમારી સુરતમાં બહુ મોટી હોસ્પિટલ છે, પ્રમુખ સ્વામી હોસ્પિટલ. એક વ્યક્તિ 1350 કેમ્પસીસ ઊભા કરે. તમારા સુરતનો જે મોટામાં મોટો અને સારામાં સારો બિલ્ડર હોય ને, એને ભૂલથી તો પૂછજો કે તે ભૂલથી એક દાડો 1300 જમીન ઉપર પગ મૂક્યો છે? ખરીદવાની વાત ને લીગલ પ્રોસેસ તો બધું પછી, આમ પગ મૂક્યો હોય 1300 જમીન ઉપર, એ તમારા સૌથી મોટા બિલ્ડરને પૂછજો તો એ ના પાડશે. પ્રમુખ સ્વામી મહારાજે તો એ ત્યાં 1300 સંસ્થાઓ ઊભી કરી દીધી. વન મેન ઓર્ગેનાઇઝેશન, એક વ્યક્તિ સંસ્થા હતા. પણ એમના જીવનમાં બહુ જ મોટી તાકાત નીતિમત્તા અને પ્રામાણિકતાની હતી. એમને પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે? એમને કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો એ હું કહું. That was more interesting.